જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું karansathaliya. મિત્રો, જો આ ધર્મની, આ આસ્થાની, આપણા દેવી દેવતાઓ માટે અમે જે કાંઈ વિડીયો બનાવીએ છીએ એ ધર્મનું રક્ષણ કરવું, બરાબર, એના માટે અમારા વિડીયો હોય છે. અમુક લુખ્ખા તત્વો પાછા એવા કરે છે, એવું એવી વાત કરે છે કે તમે તો ફાંકા ફોજદારી મારો છો. તો તમે લોકો જે હિન્દુ દેવી દેવતાનું અપમાન કરીને જે વિડીયો બનાવો છો, બરાબર, એવી રીતે અમે કોઈની આસ્થાને ઠેચ પહોંચે એવું કાર્ય કરતા નથી. અને અમે જે કાર્ય કરીએ છીએ એ ધર્મનું રક્ષણ કરવા માટેના વિડીયો બનાવીએ છીએ. અને એવા વિડીયો એટલા માટે જ બનાવીએ છીએ કે તમે લોકો નથી માનતા તો તમે ન માનો, પણ અમારી હિન્દુ દેવી દેવતાના વિડીયો વાયરલ કરશો, એના ઉપર બફા ટિપ્પણી કરશો તો અમે ચૂપચાપ બેસવાવાળા વ્યક્તિઓ નથી, એટલું યાદ રાખજો, બરાબર. અને તમને એમ સમજાતું હોય કે તમારાથી શું થાય, તો અમારાથી બધું થાય છે ભાઈ, બરાબર, એવું ન સમજવાનું. અમને હાથીની અંબાડી ઉપર બેસાડતા પણ આવડે છે, ધ્યાન રાખજો. અમે જો ધારીએ ને તો તમને હાથીની અંબાડી ઉપર બેસાડતા પણ આવડે છે, અને જરૂર પડીને તો એ જ આંબાડી ઉપર છે નીચે ફેંકી દેતા પણ આવડે છે. એટલે ધર્મનું ક્યાંય અપમાન કર્યું, ધર્મનું નામ લઈને કઈ વસ્તુ વિડીયા બનાવ્યા સોશિયલ મીડિયામાં, તમે નથી માનતા તો તમે ન માનો, બરાબર. અને અમારો હિન્દુ રાષ્ટ્ર જે છે, દેશ એ બનવાનો છે, બનવાનો છે, એ બનવાનો જ છે, બરાબર. અને ધર્મના વિરોધી તમે બનશો તો અમે તમારા વિરોધી ચોક્કસ બનવાના છીએ, બરાબર. અમે કાયદાને હાથમાં નહીં લઈએ, કાયદા સાથે અમે લડશું, કાયદાને આગળ રાખશું, બરાબર. અને વધારે કોઈ ફાંકા ફોજદારી કરતા હોય, બરાબર, તો કાંઈ વાંધો નથી, મોરે મોરો આવવાય તૈયાર છે હો. એટલે એ તમારી જે કાંઈ છે ને તમારી વિચારધારા એ તમે છોડી દેજો. અને અમે તમને લાસ્ટ વોર્નિંગ આપીએ છીએ, જેટલા જેટલા લોકો હિન્દુ દેવી દેવતાના અપમાન કરવાવાળા વિડીયો મૂકશે, અમે એને એક એકને ગોતી ગોતી અને એનો વિરોધ કરશું અને એના જેલ હવાલે કરાવશું, આ યાદ રાખજો, બરાબર. તો બને ત્યાં સુધી જે લોકોએ વિડીયોમાં દેવનું અપમાન કર્યું હોય, ધર્મનું અપમાન કર્યું હોય, એવા વિડીયો ડિલીટ મારી દે અને ભગવાનની માતાજીની માફી માંગી અને બીજા બધા કન્ટેનો ચાલુ રાખે. અમને એના વિડીયો અપલોડ કરવાથી કોઈ વાંધો નથી. સોશિયલ મીડિયામાં બધાનો હક અધિકાર છે, તમે પણ કામ કરો, આગળ આગળ આવો, પણ ધર્મના લગતા વળગતા વિડીયો બનાવશો તો અમે તમારી પાસેથી સો ટકા જવાબ માંગવાના છીએ. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય મા મેલડી.